ગોપાલગ્રામ ખાતે ફાયર સેફ્ટીને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિદ્યાર્થીઓને આ બાબતે માર્ગદર્શિત કરવામાં આવેલા હતા. Chalala પોલીસ દ્વારા ગોપાલગ્રામ ખાતે ઓપી ઝાટકિયા સ્કૂલ ખાતે ફાયર સેફ્ટીને લઈને વિદ્યાર્થીઓ માટે જાગૃત કરવા એક તાલીમનું આયોજન કરવામાં આવેલું હતું. આ અવેરનેસ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા. કોઈપણ પ્રકારની વિપત્તિઓ આવે અને ખાસ કરીને આગ લાગે ત્યારે શું કરવું અને શું ન કરવું તે બાબતનું સચોટ માર્ગદર્શન આપવામાં આવેલું હતું. ફાયર ઓફિસર HC Gadhvi દ્વારા આ તમામ કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં સરતેજા હતા અને આનંદ જાની, કૃણાલભાઈ અને અરુણભાઈ સહિતના વ્યક્તિઓ દ્વારા વિદ્યાર્થીઓને જાગૃત કરવામાં આવેલા હતા.
કયા પ્રકારનું આયોજન હતું?
આજે અમારે ત્યાં ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવી. એમાં જિલ્લા અધિકારી, ફાયર સેફ્ટીના મુખ્ય અધિકારી ગઢવી સાહેબ પધારેલા હતા. સાથે સાથે આસિસ્ટન્ટ અધિકારી શ્રી હરેશભાઈ અને એમની આખી ટીમ એમના વાહન સાથે અહીંયા પધારેલ હતી. પહેલાં અમારી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર બધા બાળકોને દરેક પ્રકારના ડેમો બતાવી અને જે બોટલો છે એ કઈ રીતે આપણે વાપરી શકીએ અને આગ લાગે ત્યારે કઈ રીતે આપણે આગ બુઝાવવા માટે શું કરી શકીએ એના માટેનો ડેમો પણ આપ્યો અને થિયરિકલ પણ સમજાવવામાં આવ્યું. ત્યારબાદ એ દરેક વસ્તુ સમજાવ્યા બાદ અમારું અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે, ત્યાં અહીંયા એ વાહન દ્વારા કઈ રીતે બાળકોને અગ્નિ છે એ અગ્નિશામક છે એના દ્વારા કઈ રીતે અગ્નિ બુઝાવવામાં આવે છે એ પ્રેક્ટિકલ કરી અને બતાવવામાં આવ્યું અને જે પાણીનો છંટકાવ કરી અને કઈ રીતે આગ બુઝાવવામાં આવે છે.
amreli જિલ્લાના dhari તાલુકાના ગોપાલગ્રામ વિસ્તાર ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર અને સેફ્ટીની અવેરનેસ બાબતે એક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ અંતર્ગત ગુજરાત પોલીસ વિભાગ દ્વારા એસપીજીની તાલીમ તેમજ ફાયર વિભાગ દ્વારા ફાયર રિલેટેડ સેફ્ટી મેજર્સ કેવી રીતના લેવા જોઈએ, આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, આગ લાગ્યા પછીની પરિસ્થિતિની અંદર શું કરવું જોઈએ, આ વિષય પર વિવિધ પ્રકારની તાલીમ આપી અને તે લોકોને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું.
ઓકે સર જી. એ.